હું ભગવાનને પ્રાર્થના કરું કે બધા નોર્મલ રિપોર્ટ આવે અને એ જલ્દી સાજા થઈ જાય.
હા, એ જ ને, નોર્મલ રિપોર્ટ આવે તો દવાખાના બધા કોરોનાનું બધું ચાલી રહ્યું છે, એટલે વહેલું કરાવીને વહેલું આવી જાય તો પછી ટેન્શન નહીં.
હા, વાત સાચી, કોરોનાની બીક છે, પછી ટેન્શન નહીં. વાત. તો ફાઇનલી મિત્રો, અમારી પીહુ આવી ગઈ છે. શું શું લઈને આવ્યા આજે પાછા?
આ અમાર બેની વેફર, પછી આ સેવલાઈ, પછી ડુંગળી, ધાણા.
કોણ કોણ લાયા? તો જો મિત્રો, અહીંયા સાફ સફાઈ ચાલે છે. આજે મોમાન ઘેર જવાના છે નહીં, એટલે સાફ સફાઈ કરો છો? આ ઘરની સાફ સફાઈ કરીને જાઓ હો તમે લોકો. Ready steady go, ready steady go.
હા,
તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી?
ચલો.
મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શું સો પડી ગઈ છે અને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલા તમને અને તમારા પરિવારને હર હર મહાદેવ. મિત્રો, આશા કરું છું કે તમારો પરિવાર નિરોગી રહે અને સ્વસ્થ રહે એવી ભગવાનની હું દિલથી પ્રાર્થના કરીશ. તો બ્લોગની શરૂઆત ફટાફટ ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. ગુડ મોર્નિંગ પીહુબેન, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
સવાર સવારમાં ઉઠો, ચલો સ્કૂલે નહીં જવાનું? અગિયાર વાગે જવાનું નહીં પણ બોલ. પીહુ તો આજે ના, રૂહી તો જાય છે મામાના ઘરે. એને દાદાનું ઓપરેશન કરાવવાનું છે કે બે ત્રણ દિવસ રહેવા માટે જાય છે. સ્કૂલમાં રજા પડશે,
તો હું ટીચરને કહી દઈશ.
ટીચરને કહી દેજો. હા, ગુડ મોર્નિંગ જીલુ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતા.
અત્યારે સારું લાગે તને?
સારું લાગે પણ તાવેલું જ શરીર લાગે,
અંદરથી થોડીક બેચેની કમજોરી લાગતી છે ને, એટલે થોડું સ્ટેમિના એટલા માટે.
તાવેલું હોય
હા, તો આ પાર્લેજી ખા, સવાર સવારમાં સારું.
એટલે
પાર્લેજીને દૂધ ખાઈશ કે પછી ચા આપું તને?
ચા
ચા પીશ? દૂધ નહીં ખાવું? ઓકે, આ પાર્લેજી ખા, થોડું તને સ્ટેમિના આવે. અને ઓઆરએસ પાવડર પીધો?
ના, મન થોડા ઝાડા થઈ ગયા.
નહીં આપ્યો? એટલે સ્ટેમિના ન હોય તો ઓઆરએસ પાવડર પીવાય એમ.
બોટલ ચડાય પણ
ગઈકાલે બોટલ ઇન્જેક્શન, બે ઇન્જેક્શન ફોડેલા ખબર બોટલમાં.
હમ
તો જીલું, આજે તું બીમાર છું અને શરીરમાં બિલકુલ સ્ટેમિના નહીં, તો કેમ જવાની છું તું?
જવું તો પડે જ ને થોડું.
નહીં, પપ્પા તારા બીમાર છે ને,
હમ દવાખાનામાં તો આજે ઓપરેશન નહીં, આજે આજે જશે ત્યાં સવારમાં, ખબર નહીં.
એમને આજે ઓપરેશન કરવા લઈ જશે? એટલે એમને ડાયાબિટીસ છે ને, તો ડાયાબિટીસ જ્યારે
ડાયાબિટીસ છે ને, એ તો દૂરબીનથી પથરી કાઢી નાખશે, પણ સર્જરી કેવાય જ ને, સર્જરી તો કેવાય જ ને.
એટલે ઓપરેશન નહીં કરવાના? હમ હમ તો મિત્રો, રીતિકાના પપ્પાની પથરી છે સોળ એમએમની. કેટલા?
સો
એક સોળ એમએમની પથરી છે અને એક ચૌદ એમએમની પથરી છે. તો આજે આણંદમાં ઝાયડસ હોસ્પિટલ છે, આણંદની મોટામાં મોટી હોસ્પિટલ, એ ઝાયડસ હોસ્પિટલમાં એ લોકો જવાના છે ચેકઅપ કરવા માટે. ખબર નહીં, ડૉક્ટર એવું કહે કે ભાઈ ઓપરેશન કરવું પડશે, કરવું જ પડશે.
કરવું જ પડશે.
તો કોઈ નહીં મિત્રો, આમાં કોઈ શંકાના સ્થાન નથી, એ કરવાના છે ઓપરેશન. તો આજે જશે, પણ એમને ડાયાબિટીસ છે. હવે ડાયાબિટીસ કંટ્રોલ કરશે, પછી એક બે દિવસ ગોળી દવા આપશે, સિરપ આપશે, પછી ડાયાબિટીસ ડાયાબિટીસ કંટ્રોલ થશે ને પછી ઓપરેશન કરશે એવું લાગે રીતિકા, નહીં?
હા, એવું જ હશે અને કંટ્રોલ હશે તો કરી લેશે એમ.
હમ બરાબર.
ભગવાન માતાજી કરીને કંટ્રોલ હોય સારું એમ, તો વહેલા.
હમ તો ગઈકાલે મારા સાસુ એમનો ફોન આવ્યો હતો રાત્રે કે આવું છે અને સવારે આણંદ હોસ્પિટલમાં જવાનું છે, ઘરે કોઈ નથી, તો રીતિકાને તમે મોકલજો. તો ફાઇનલી રીતિકા અત્યારે જવાની છે એના પિયર, એના પપ્પાના ઘરે, કેમ કે ઘરે કોઈ કામ કરવાળું નહીં, કેમ કે એના મમ્મી પપ્પા ભાઈ એ બધા આણંદ હોસ્પિટલમાં જવાના છે, એટલા માટે એ લોકો પથરીનું ચેકઅપ કરાવશે, કાં તો ઓપરેશન કરશે આજે જ, કાં તો કાલે કરશે. તો ઘર કોણ સાચું, એટલા માટે આજે રીતિકા જવાની છે. રીતિકા રૂહી અને વીર. તો બિલકુલ બીમાર, રિતિકા પોતે બીમાર છે છતાંય જવાની છે નહીં રિતિકા?
હમ, જવું જ પડે જ ને.
જવું પડે, પપ્પા કહેવાય એટલે જવું પડે તાર.
તો હાજર થઈ જવાના.
ગુડ મોર્નિંગ વીર, જય માતાજી. આ તો મોમાન ઘેર જવાનું તારે, મોમાન ઘેર જવાનું? હે, દાદાને ઓપરેશન કરાવવાનું, દાદાને ખબર કરાવવા જવાનું તું?
આમ પગે લાગો.
રાધે રાધે કરો વીર.
રાધે રાધે કરજો બેટા.
વીર રાધે રાધે કરતો. રાધે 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 રાધે.
રાધે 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 રાધે.
ઓય, આ સ્કૂલમાં એને રૂહીન શું કરશું સ્કૂલનું?
એને રાખો ઘેર એમ કહું છું.
ના રાખે. તો મિત્રો ગઈકાલે એડમિશન લીધા, આખા વર્ષની ફી કાલે ભરી છે આઠ હજાર સો રૂપિયા અને ફી પણ આપી દીધી છે. ડોક્યુમેન્ટ આજે આપવાના છે અને રીતિકાને આજે અચાનકથી જવાનું થયું એના પિયર, તો ખબર નહીં હવે બે ત્રણ દિવસની તો રજાઓ પડી જ જશે.
હમ.
તો મેડમ તો કહેશે કે સાલે ફી ભરી દીધી અને પહેલા દિવસથી રજાઓ ચાલુ. અમાર રૂહી તો ના પાડે છે કે પપ્પામાં નહીં જવું, પણ આ તો ખબર નહીં આ હવે તું રહીશ?
જય રેસ બેટા તો પપ્પા જો.
ના ભાઈ,
આઈ હો પપ્પા જો રહીશ તું?
ના ભાઈ.
હા ચલ, ગુડ મોર્નિંગ, જય માતાજી બોલ દે. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
પછી
અને તારી ફી ભરી દીધી છે ને પૂરી પૂરી?
હા.
ફીના પૈસા કોણ આપશે પાછા? સ્કૂલે ના જાવ તો પૈસા પાછા લાવી. ચાલ તો જીલુ, કેટલા વાગે નીકળવાનું છે તારે?
હમ. રૂહી સ્કૂલ થી આવો પછી.
રૂહી સ્કૂલ છે? અરે રૂહી સ્કૂલે મોકલવાની છે?
હા, કારણ કે આજે રજા પડે તો પછી બીજી બે દિવસે પડે. તો આજે પછી હોજના જઈશ ચાર વાગે એટલે.
સાચી વાત. સા ચાર વાગે જશે એમ ને?
હા, ચાર વાગે લેતા આવજો તમે.
હમ હમ તો પેલા ફોન મારો નીકળી ગયા ઓપરેશન કરવા માટે?
હા, બસમાં ફોન.
બસમાં બેસી ગયા?
હવે રિપોર્ટ આવે એટલે બાર વાગે ફોન મારું, બધા રિપોર્ટ કરાવે તો પછી.
એટલે તરત જ ઓપરેશન નહીં કરે એમ, પેલા રિપોર્ટ કરશે.
ના, બધા રિપોર્ટ આવે, બધા નોર્મલ રિપોર્ટ આવશે તો કરશે. ડાયાબિટીસ પછી વધારે બતાવશે ઇન્સ્યોરન્સ, તો પછી ના મેળ પડે ત્યાં.
હા તો રિકવર કરશે પેલા.
પછી કંટ્રોલ લાવશે પછી, કારણ કે બીપી વધે છે, બીપી કંટ્રોલ લાવશે તે પછી જ કરશે.
હમ હમ બરાબર.
પણ તો ભગવાનને એટલું કરવું કે નોર્મલ બધા રિપોર્ટ આવે તો વહેલું થઈ જાય.
હા, હું ભગવાનને પ્રાર્થના કરું કે બધા નોર્મલ રિપોર્ટ આવે અને એ જલ્દી સાજા થઈ જાય.
હા, એજ ને, નોર્મલ રિપોર્ટ આવે તો દવાખાના બધા કોરોનાનું બધું ચાલી રહ્યું છે, એટલે વહેલું કરાઈને વહેલું આવી જાય તો પછી ટેન્શન નહીં.
હા વાત સાચી, કોરોનાની બીક છે પછી ટેન્શન નહીં, વાત સાચી. આ પાછા નડિયાદમાં અને અમદાવાદમાં તો બહુ બધા કેસ આવેલા છે કોરોનાના.
હમ. હા, એટલા માટે જ ને. ઝાયડસ હોસ્પિટલમાં તો પાછું કેવું, બહુ મોટી હોસ્પિટલ.
હા, બહુ મોટી હોસ્પિટલ. પણ એમ નહીં, ત્યાં તો ક્લીન સારું હોય, ચોખ્ખાઈ સારી હોય એટલે વાંધો નહીં.
ચોખ્ખાઈ સારી હોય પણ જમ્સ તો થોડા એવા જ બધા ફરતા જ રહેવાના.
હા એ વાત સાચી. તો ફાઇનલી મિત્રો અમારી પીહુ આવી ગઈ છે. શું શું લઈને આવ્યા આજે પાછા?
આ અમાર બેની વેફર, પછી આ સેવ લાઈ, પછી ડુંગળી ધાણા.
કોણ કોણ લાયા? મારા માટે કશું ના લાવી?
આ જો આ સેવ વેફર લાઈ, પછી આ સેવ, પછી ડુંગળી, પછી ધાણાના સેવ લાઈ.
પણ મારા માટે
તમારા માટે કશું ના લાઈ, પૈસા તો આલે તો લેતા આવો.
તારે કઈ પૈસા નતા બાકી રાખવા હતા?
એ જા ઠેક હું તો હે ને આ વેફર લેવા માટે ઓનિયન તો ગઈ અને સેવ ઓનિયન તો અહીં લેતા આવી.
આપણી ઇજ્જત નહીં?
આ બે વસ્તુ.
તો જો મિત્રો, અહીંયા સાફ સફાઈ ચાલે છે. આજે મોમાન ઘેર જવાના છે નહીં, એટલે સાફ સફાઈ કરો છો? આ ઘરની સાફ સફાઈ કરીને જાઓ હો તમે લોકો. બોલો, કમ્પ્લીટ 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 હો. અને કેટલા દિવસે પાછા આવશો બેન?
બે બે દિવસે.
બે દિવસે પાછા આવશો? હવે પપ્પા તારા વગર રહી શકશે? પપ્પા નહીં ગમે તારા વગર? ચાલશે પપ્પા વગર તને? ઓય રૂહી, તું રાત્રે કોની કોની ઊંઘીશ? રોજ તો તું મારી જોડે ઊંઘું છું, આજે કોની જોડે ઊંઘીશ તું?
આજે દાદા જોડે.
દાદાને તો ઓપરેશન કરાવવાનું છે આજે. દાદા તો હોસ્પિટલમાં છે આણંદ, અને તમારા લોકોને ઘરે રહેવાનું. તું કોની જોડે ઊંઘીશ?
મોમા જોડે.
મોમા જોડે ઊંઘીશ? તો વાંધો નહીં. તો જો મિત્રો, ભોલાના ત્રણ મહિના પૂરા થયા. ત્રણ મહિના પૂરા થયા ને યુવા? ત્રણ મહિના પૂરા થયા એટલા માટે ચોકલેટ વેચે છે. જો કે આજે આજે એવું થયેલું ને, દસ તારીખ છે આજે. ત્રણ ત્રણ મહિના પૂરા થયા મિત્રો, ભોલાના એક્સપાયર થઈ એટલા માટે આ ડેરી મિલ્ક ચોકલેટ છે. લે લે વીરેક, ભોલા નામની લે લે, કાકાની. હા, એક જો રૂહીને તમારી બેની ભાગમાં લઈ લો.
તો આજે બર્થડે.
આ બેટા બર્થડે નહીં થઈ આજે, એની મરણ તારીખ છે હજી. એના આજે ત્રણ મહિના પૂરા થયા. તો સવાર સવાર નાસ્તો કરાવી રહ્યો?
હો, શાક રોટલી.
શાક રોટલી. સ્કૂલે નહીં લઈ જાવ ને એને?
લઈ જવાનું, પણ અહીંથી ધરીને જવાનું. પછી બપોરે ભૂખ લાગે એટલે એ ખાય.
ઓકે. હમ હમ તો જો મિત્રો, મસ્ત મજાના એના સેવ અને ટામેટા, સેવ ટામેટા બનાવ્યા ને રૂહી?
સેવ ટામેટા ડુંગળી.
ચલો નહીં લો ને, સ્નાન નહીં કરો ને.
આ ખાય એટલે નહીં, એટલે લાઈટ ગઈ છે એટલે.
લાઇટ ગયો હે ને, ફટાફટ નહીં એટલે એને સ્કૂલના સ્કૂલના કવી પડાવી દે બરાબર.
હા,
યુનિફોર્મ તો નહીં આપ્યું પણ બિન ડ્રેસ પહેરે, ફટાફટ સ્કૂલે મૂકી આવું.
અને આજે મા પલ્લી આવજો એટલે રજા બજા પાડે ને તો એનું બની જાય યુનિફોર્મ.
સારું
અગર એની સાઈઝની જે છોકરી હોય ને એને બતાવીને આવજો કે આની સાઈઝનું બનાવડાવી દેજો.
સારું. ના, એવી તો કોઈ છોકરી છે જ નહીં ને.
આજ મોટી હે?
આ એવી કે આજ મોટી લાગે છે મને તો કે જીવનમાં
રોહિત, તું એટલી જ મોટી હો? એમ
નહીં પીહુ?
બીજી હવે કે જે તું હોય ને
લે.
કેજી ટુમાં નહીં, કેજી વનની વાત છે.
કેજી વનમાં.
જો કેટલી મોટી છે અમારી પીહુ રૂહી. નહીં રૂહી, એ તો એ તો વધારે પડતું આમ સ્ટ્રોંગેસ્ટ છોકરી છે એટલા માટે આપણી.
ઊંચા ઊંચી નહીં. હા,
નહીં રૂહી સ્ટ્રોંગ છે આપણી. એ નવડે લે ફટાફટ.
એ કેતેલી મારાથી નોની છે કે એટલે મને નહીં ગમતું કે.
એવું
મેં કીધું ફ્રેન્ડ બનાવજે, તો કે મારાથી નોની હે એમ કે.
તો રૂહી ગઈકાલે કરતા મસ્ત લાગે આજે જો તો.
હજુ તો રહ્યું બધું, ચોલ્લો મેસ એવું રહ્યું.
હા, સુપર લાગે જો, બેબી ડોલ જેવી લાગો આજ તો. આજે બીજો દિવસ ને રીતિકા નહીં સ્કૂલનો?
હમ, બીજો દિવસ, પછી કાલ રજા પડશે લગભગ.
કેટલા દિવસ પડશે રજા?
ખબર નહીં, આવું તો ઓપરેશન થાય પર આધાર.
હમ ઓપરેશન થાય પડે ને. એટલે પાવડર ના માવડર શું લગાવવા માંડ્યું છે બધું?
હમ.
બૂટ મટાઈ દીધી.
કઈ ભૂત બનાવી દીધી.
ભૂત બનાવી દીધી? કઈ ભૂત બનાવી દીધી તને?
સરસ સરસ બનાવી દીધી એમ નહીં કીધું, ઊભી રહે.
ક્યુટ ક્યુટ જવાનું આવે સ્કૂલમાં. નાના નાના છોકરા કેવા જાય?
લે.
Cute cute. વાહ, જો તો એ પડશે તઈ. હા, આપા જો તો. વાહ,
મમ્મી, મારી બોટલ તો ગણવાની હતો.
તારું બેગ આપ્યું છે ને કાલે? નવું બેગ નહીં આલ્યું મેડમે?
બોલા નહીં. ઓય, અંદર કેમ બોટલ મૂકી?
ફાઇનલી આ લોકો તૈયાર થઈ ગયા છે. વાવ. અને હવે રૂહી બિહુ બંને બંને સ્કૂલો જાય છે આજે. રૂહીનો સમય આવી ગયો સ્કૂલે જવાનો, નહીં રૂહી?
ચલો ચલો, આશીર્વાદ લઈ લે છે આજે બીજા દિવસથી.
ઓકે, આશીર્વાદ આપી દો તમે.
ચલો દાદા, કમ ઓન, આઈ જાઓ.
લે.
હા, ના પતાઈ.
આશીર્વાદ.
ચલો હવે આવી.
વીર, તું પગે લાગ ને દાદીને, પગે લાગ દાદીને.
લે ને, પહેલો નંબર આવે.
આશીર્વાદ.
આખા
રૂહી, તું પગે લાગ બેટા.
ચલો દાદા.
વર્ષમાં જાણે.
રૂહી, પગે લાગો. રૂહી, મમ્મીને પગે લાગો.
લે લે, પહેલો નંબર આવે.
ઓહો, વાહ વાહ. મ મ આ બાજુ પપ્પાના આશીર્વાદ લે.
અને ભણી ગણીને બહુ મોટી થાય ને સપનો તારા પૂરો થાય.
પપ્પાના આશીર્વાદ લે.
બધાના આશીર્વાદ લઈ લે બેટા,
એ એ
પપ્પાના
શરમાન નહીં
એ
આશીર્વાદ લે લે.
બેટા.
એ આશીર્વાદ આયા જો મારો હે.
લે,
મારી છોડીને પેલા પેલા નંબર
સદા સુખી રહે બેટા.
ભણી ગણીને મોટા
ખૂબ ધન્યવાદ.
વાહ વાહ, ચલો ચલો ચલો.
ભણી ગણી આગળ વધો.
તમારા સપના પૂરો કરો.
ખુશ રહો, ખુશ રહો બેટા, ખુશ રહો. જો
તું દાદાને જા, દાદાને કરે.
દાદાના આશીર્વાદ લઈ લે બેટા.
મારી છોડી
ચલો, દાદા આશીર્વાદ લઈ લો. ચલો
રોજ પગે લાગીને જવાનું બેટા. હા,
અસલ પહેલો નંબર લાવવા મારી છોકરી હો બેટા, મારા આશીર્વાદ છે.
જા મંદિરે પગે લાગી આવ, મંદિરે પગે લાગી.
ચલો ચલો, મંદિરે પગે લાગીને આવો.
ચારા ચંપલ જા તારે કાળા મેલ કરવાના.
તો ફાઇનલી જોઈ લો, જોઈ લો. ઊભી રે, ઊભી રે. રે, કેવું લાગ્યું તને? ચલો મિત્રો, હવે રૂહીને સ્કૂલમાંથી મેં લઈ લીધી છે. ચાર વાગી ગયા છે.
મમ્મી ગઈ.
કેજી વનની ચાર વાગે છૂટી જાય આપણી.
પપ્પા, મમ્મી મોમા ઘેર ગઈ.
હા, ના, એ આપણે કાલે જવાનું છે.
મમ્મી તો
આપણે કાલે જઈશું બેટા. મમ્મી એમ કીધું કે એ રિક્ષા મેં એને બેસાડી દીધા અને આપણે કાલે એ બાઇક લઈને જઈશું. હમ રૂહી, તું રડતી નહીં હાલમાં?
મમ્મી તો વી
આ કોણ લાવ્યું મમરા?
હું
કોણે આપ્યા?
ચોપડીઓ નહીં હાલી,
ના, હજુ આવશે ભાઈ, એ મેસેજ આવશે મેડમનો.
બિસ્કીટ એવી નહીં પડી. જો કશું
તે તે ખાધું શું રૂહી? તે કે નાસ્તો હાલો મેડમ.
નાસ્તો તો આલો, ચલો.
જો શાક એવું ને એવું
જો સેવ ડુંગળી શાક એવું છે.
નીચે હો, નીચેથી લઈ લેવાના છે બધા.
વિનય એમ કપડાં લીધા બધા? તો બધા લઈ લેજે. ચાર પાંચ દિવસ તો રહેવાની જશે ને રીતિકા તું?
તો બહુ ખાસ છે નહીં આપણે.
એમ નહીં, ચાર પાંચ દિવસ તો લાગશે ને તારે રહેતા?
હા, લાગશે.
હા, તો બસ, તો પછી તો પછી કપડાં તું લઈ જ જજે.
હા, એ છે.
લઈ લીધું?
નીચે આવો, નીચેથી લેવાના.
ઓકે, લઈ લો. ચલો.
ક્યારે પાછી આવીશ હવે? ક્યારે પાછી આવીશ?
જય વાગે.
રવિવારે પાછી આવીશ? પપ્પાની યાદ આવશે? તો આજે રાત્રે કોની કન ઊંઘીશ તું?
મમ્મી જોડે.
મમ્મી જોડે. મમ્મીને હેરાન નહીં કરવાનું, મમ્મી જોડે બહુ પૈસા નહીં વાપરવાના હો. અને મમ્મીને કયામ હેરાન શું કીધું હો? તે કોઈને હેરાન ના કરતી હો. પપ્પા તને લેવા આવશે રવિવારે, શું કીધું? બાય બાય કરો પપ્પાને. જો મારો વીરે હવે તૈયાર થઈ ગયો છે. વીર હેરાન કરીશ પપ્પા મમ્મીના? નહીં હેરાન કરું ને? પા જોરદાર. ચલો ચલો ચલો, કઈ ગયા બૂટ? ચલો ફટાફટ, ચલો ચલો, હજુ બહુ વાર છે બાપરે, હજુ ડાકોર જવાનું છે તમારા લોકોને.
લહેર પાવડર એમ લગાવી, લહેર પાવડર એમ લગાવી.
રૂહીની સ્કૂલ બહુ બગડવાની છે બચારીની.
ફોન જોજો.
પપ્પાની યાદ આવશે તને? પપ્પાની યાદ આવશે? વીર મને તારા વગર નહીં ગમે બેટા, જો પડું નહીં. Ready steady go, ready steady go. ચલો હવે વહેલા આવજો પણ હો પાછા, ત્યાંથી ના આવ ત્યાં પર.
તમે તેડવા આવો તરાઈશું.
શું વાત છે? Okay okay. તો ફાઇનલ મિત્રો આ લોકો તૈયાર થઈ ગયા છે. હવે આ લોકોને મૂકવા માટે જઉં છું. હવે તમારો ભાઈ એકલો એકલો, કેમ કે છોકરા વગર બિલકુલ ગમવાનું છે નહીં મને, કેમ કે આ લોકોનો આખો દિવસનો વાતચીત મને બહુ યાદ આવશે. પણ ચલો આ બાજુ ચલો, એક એ બાજુ નહીં, આ બાજુ છે. ચલો. તો ફાઇનલ મિત્રો મેં આવી ગયા લાડવેલ ચોકડી. હવે રીતિકાને ઇકોમ બેસાડી દે. Veer bye bye, Tata કે, ટાટા કે, ટાટા બોલો.
Tata, વહેલા લેવા આવજો કે, લેવા આવજો કે.
મમ્મીને હેરાન કરીશ? હે, હેરાન નહીં કરવાનું,
આ બટન ખુલી ગયું, બટન ખુલી ગયું બેટા, બટન.
બટન રાખી દો. તો ફાઇનલી મિત્રો મેં રીતિકાને ઇકોમાં બેસાડી દીધી છે. હવે લોકો પહોંચી જશે પછી મને ફોન કરશે. તો કોઈ નહીં મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મળીએ ઘરે, કેમ કે એ લોકોને મેં ઇકોમ કમ્પ્લીટલી બેસે ડાકોર પહોંચી જશે એટલે નીતિનભાઈ લેવા આવશે. તો મળીએ થોડી વાર પછી ઘરે.
ફાઇનલ મિત્રો, હું રીતિકાને ત્યાં મૂકીને આવી ગયો છું. બાકી અત્યારે ફોન આવ્યો છે, ત્યાં પહોંચી પણ ગઈ છે ડાકોર. તો ડાકોરથી નીતિન ત્યાં એને લઈ ગયા.
હવે અહીંયા જોજો આ લોકો જોજો. પીહુ રૂહી ગઈ. તને ગમે રૂહી વગર? જેને કંઈ ફરક જ નહીં, કેમ કે કાર્ટૂન જોડે છે એટલે. તો ઘરમાં બધું કેટલું શાંત લાગે નહીં મમ્મી? <laughs> અદા કેટલું બધું કર હોય, વીર બોલતો હોય, રૂહી બોલતી હોય, તો બધા શાંત જ છે. જો શું કરું છું પીહુ?
હોમવર્ક
હોમવર્ક આજે આજે હોમવર્ક કરવા આવ્યું તને?
થઈ ગયું પણ
થઈ ગયું હોમવર્ક? શું બધા શું કર્યું હોમવર્ક ત્યાં?
એક થી સાત.
એકથી સો લખવા માટે આલેલા?
અને પાછળ
તો મિત્રો, ઘરમાં બધું સુમસામ લાગે છે, કશું ગમતું નથી વીર રૂહી વગર, નહીં?
બેહી રહેવાનું, બેહી રહેવાનું.
તો જો મિત્ર, કેટલું શાંત વાતાવરણ છે અહીંયા. બાકી અમારું વીર અને રૂહી હોય તો સારું લાગે, પણ અહીંયા કોઈ મસ્તી કરવાનું જ નહીં. પીહુ આજે આવી, પીહુ એકી સો લખવા માટે આપી. પીહુ મિત્રો, લાઇટ કરી દઉં છું, કેમ કે લાઇટ કોઈ લાઇટ કેમ નહીં થતી?
લેસન કરે છે જો.
જો પેલો આ બાજુ કેમ આવું છે? જો તો આ બધા તકલાદી બલ્બ આવે હો યાર, વોરંટી વાળા લાવવાના મમ્મી. જો તો આ ઘરમાં કેટલું અંધારું લાગે છે. કેટલા વાગી ગયા? જો તો સાત વાગી ગયા. તો કોઈ નહીં મિત્રો, હવે બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. એ લોકો તો પહોંચી ગયા છે, ફોન આવ્યો છે. તો હવે જમવાનું મમ્મી બનાવશે, પછી જમીને જોઈએ. જોસ્તાનો વીડિયો કોલ આવ્યો, જોસ્તાનો વીડિયો કોલ આવ્યો, જો ચોંટી ગયો.
જો ના ચોંટી જાય છે. હવે ગઈ.
રિતિકા ગઈ, વીર ગયો, રૂહી ગયો, બધા ગયા.
ત્રણે.
તો ચાલો મિત્રો, ઊંઘવાનો સમય થઈ ગયો છે અને આ બ્લોગને હું અહીં એન્ડ આપું છું. અને આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો પ્લીઝ મિત્રો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જો કે આજે રિતિકા છે નહીં, એટલા માટે હું અહીંયા બહાર બાલ્કનીમાં ઊંઘો છું, આપ જોઈ શકો છો. જો કે અહીંયા ખાટલું બહાર પથરી દીધું છે અને પંખો પણ નીચેથી અમે ઉપર લાવી દીધો છે. જો કે દર વખતે અમે અમારી રૂમમાં ઊંઘતા હતા, પણ ફાઇનલી રિતિકા, રૂહી અને વીર એ બધા ગયા છે એમના મામાના ઘરે, એટલા માટે અંદર નથી ઊંઘતો. બહાર સારું એવું છે, જો મસ્ત મજાનું વાતાવરણ છે અને આપણે પોતે પથરી દીધું છે, તો મસ્ત મજાનો પવન બી આવે છે. તો હવે આ બ્લોગને એન્ડ આપું છું, કેમ કે ઘણી રાત પડી ગઈ છે, સાડા દસ વાગી ગયા છે અને હજુ તો ઊંઘ તો મને સાડા બાર વાગી આવશે. પણ don't worry, be happy મિત્રો. તમને અને તમારા પરિવારને ગુડ નાઇટ. તો આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળી આવતીકાલના બ્લોગમાં. બાય.